કોઈ પણ પૂજા આરતી કર્યા પછી જ પૂર્ણ માનવામાં આવે છે, પણ ભગવાનની આરતી ઉતારવાની સાચી રીત કઈ એ મોટા ભાગના લોકોને ખબર નથી હોતી. આરતીના સાચા નિયમો શું અને આરતી કરતી વખતે કઈ બાબતોનું રાખવું જોઈએ ધ્યાન, ચાલો જાણીએ. કોઈ પણ પૂજામાં આરતી વગર તે પૂજા અધૂરી માનવામાં આવે છે. પૂજા કરતી વખતે નિયમોનું પાલન કરવું ખૂબ જરૂરી છે. જ્યારે પણ આપણે કોઈ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે અંતમાં આરતી કરીએ છીએ અને આ પૂજા આરતી સાથે જ પૂર્ણ માનવામાં આવે છે. પણ આરતીના નિયમો જાણવા પણ ખૂબ જ જરૂરી છે. આરતીની શરૂઆત. આરતીની શરૂઆત હંમેશા ભગવાનના ચરણોથી શરૂ કરવી જોઈએ. આરતીના થાળને પગની આસપાસ ચાર વખત ફેરવો. આ જરૂરી નિયમ ભગવાનના ચરણોમાં પોતાને સમર્પિત કરવાનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાનની નાભીની આરતી કરવી. આરતીની થાળી ભગવાનની નાભી પાસે બે વાર ફેરવવી જોઈએ. આ નિયમ વિશે એવું માનવામાં આવે છે કે ભગવાન બ્રહ્મા ભગવાન વિષ્ણુની નાભીમાંથી જન્મ્યા હતા, તેથી ભગવાનની નાભીની આરતી કરવામાં આવે છે. ચહેરાની આરતી. આ પછી આરતીની થાળી ઉપરની તરફ લો અને ભગવાનના ચહેરા સામે એકવાર આરતી ફેરવો અને મનમાં ભગવાનને પ્રણામ કરતા રહો અને આરતી ગાતા રહો. આરતી કરતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હંમેશા ઊભા રહીને આરતી કરો, તે શુભ માનવામાં આવે છે. આરતી કરતી વખતે ભગવાનને નમન કરો અને ભગવાનને તમારી ભક્તિ અર્પણ કરો. આરતીની થાળી કોઈ ધાતુની બનેલી હોવી જોઈએ. તાંબુ, પિત્તળ અથવા ચાંદીની આરતીની થાળી સારી માનવામાં આવે છે. થાળીમાં પૂજા સામગ્રી કાળજીપૂર્વક રાખો. આ માટે ભગવાનના પ્રિય ભોગ સાથે ગંગાજળ, કુમકુમ, ચોખા, ચંદન અને અગરબત્તી, ફૂલ પણ રાખો.
આરતીને સાત વખત ચરણોમાં ફેરવો, બે વખત નાભીમાં, કારણ કે નાભી છે એ બ્રહ્મસ્થાન છે અને નાભી એ કેન્દ્ર બિંદુ છે, એની બે વખત આરતી છે. મુખ દર્શન માટે છે, એટલે મુખની તમારે એક વખત આરતી કરવાની છે અને આખી મૂર્તિ સ્વરૂપની સાત વખત અથવા ચૌદ વખત તમે આ આરતીને કરી શકો છો, એટલે ભગવાનની આરતી સંપન્ન કહેવાય. આરતી વિશેષ કરીને સ્ટીલના પાત્રમાં, સોના, ચાંદી અને પિત્તળની થાળીમાં જ બનાવવી જોઈએ. એક વાટની આરતી, ત્રણ દિવેટની આરતી અને પાંચની સંખ્યામાં પણ તમે ભગવાનની આરતી કરી શકો છો. ગાયનું શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો. બીજા નંબરમાં આરતી એ ભગવાનને સંપૂર્ણ પૂજા કરેલી નિહાળવાની શક્તિ છે, એટલે આરતીમાં વિશેષ કરીને તમારું ધ્યાન ભગવાનની મૂર્તિ તરફ હોય અને ભગવાનનું સ્મરણ ચિંતન ચાલતું હોય અને આપણે શ્રદ્ધાથી જો આરતી કરીએ તો અવશ્ય આપણા ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે. પરંતુ આરતીને લગતી આ ખૂબ જ મહત્વની માહિતી કે આરતી કઈ રીતે કરવી જોઈએ, શું છે આરતીની સાચી રીત, આ જાણકારી વધુમાં વધુ લાઇક કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરો, જેથી અન્ય લોકો સુધી પણ આ માહિતી પહોંચી શકે. નમસ્કાર.